જેવા રક્ષાબંધન તેવા તહેવાર આવે છે જેવી ગરીબ બાળકના સેવા વસ્તીના આ તહેવારોમાંથી વંચિત ના રહી જાય એના માટે અખંડ આદિવાસી સેવા વસ્તીમાં વિનામૂલ્યે વિતરણ કર્યું છે અને આ વિતરણના ભાગરૂપે તમામ દાતાઓ જે દાન આપ્યું છે અને અમને સેવા કરવાનો મોકો આપ્યો છે તમારા દાનથી જેથી હું સર્વ અખંડ આદિવાસી યુવા ચેરી પ્રમુખ અને ટ્રસ્ટીઓ તરફથી આભાર માનું છું જય જોહાર જય શ્રી રામ જય આદિવાસી